વૃંદાવન અલૌકિક શોભા ધારણ કરી અને પ્રભુ સખાઓ સાથે ગૌચારણ કરી વેણુનાદ કરતા વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. વૃંદાવનના અનેક અર્થો બતાવ્યા. વૃંદાવન એટલે તુલસીનું વન, વૃંદાવન એટલે વ્રજનું એક વન, વૃંદા એટલે સ્ત્રી, વૃંદાવન એટલે સ્ત્રીઓનો સમૂહ અને વૃંદાવન એટલે ભક્તોનું અંતઃકરણ. પ્રભુ ભક્તોના અંતઃકરણમાં ક્યારે પ્રવેશ કરે? કે જ્યારે આપણો સ્નેહ પ્રભુ પ્રત્યેનો અલૌકિક, નિષ્કામ, અહૈતુક હોય. એવા ભક્તના શુદ્ધ અંતઃકરણમાં ઠાકોરજી લીલા સહિત પ્રવેશ કરે છે. સૌથી પહેલા ઠાકોરજીએ વેણુ કૂજન કર્યું, કોયલની જેમ ટવકારી અસ્પષ્ટ વેણુનાદ કર્યો અને આસક્તિ જગાવી છે. ઠાકોરજી વનમાં છે, વેણુનાદ કરે છે, ગોપીઓ પોતાના ઘરમાં છે, પણ ઠાકોરજીની કૃપા અને નિકટતાએ આ ગોપીઓને બે સિદ્ધિની પ્રાપ્તિ થઈ છે, દૂરદર્શન અને દૂર શ્રવણ. આ ટેલિફોન, રેડિયો, ટીવી તો બધું હમણાં શોધાયું, કહો ને આપણા ગ્રંથોમાં બધી સિદ્ધિઓ બતાવી છે. મહાભારતમાં યુદ્ધનું પ્રસારણ સંજય ધૃતરાષ્ટ્ર પાસે કરતા હતા. એમ ગોપીઓ ઘરમાં છે, પણ વનમાં ઠાકોરજી વેણુનાદ કરે, ગોપીઓને પોતાના ઘરમાં શ્રવણ થાય. ઠાકોરજી જે લીલા કરે એનો અનુભવ ગોપીઓને પોતાના ઘરમાં થાય. અને વેણુ ગીતનું ગાન કરી ગોપીઓ વિપ્રયોગનો અનુભવ કરે. વેણુ કૂજન કરી આસક્તિ જગાવી, વેણુ ગાન કર્યું, અલૌકિક કામ જગાડ્યો. પ્રભુનું વર્ણન કરવું છે, પણ એવો તીવ્ર સ્મરણ થયું, સ્મરવેગ આવ્યો, ગોપીઓ વર્ણન કરી શકતી નથી. ઘણીવાર vaishnav કે કે ઘણું ઘણું પૂછ્યું હશે, આપની સાથે ઘણી વાત કરીએ, પણ જેવા આપની પાસે આવીને આમ બધું ભૂલી જવાય છે, અમને કંઈ યાદ આવતું નથી. સ્મરવેગ જેવો તીવ્ર સ્મરણ થાય ને પછી કંઈ યાદ ના આવે.